વાગરાના સાયખા અને વડદલા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ. સાયખામાં ત્રિપાખીયો જંગ ખેલાયો. મહિલાઓએ ઊંચું મતદાન કરી જાગૃતિ બતાવી. બંને ગામની ચૂંટણીમાં મહિલાઓએ ઊંચું મતદાન કરી જાગૃતિ બતાવી. સાયખામાં 84.24% અને વડલામાં 89.2% ઊંચું મતદાન નોંધાયું. વડલા ગામે મહિલાઓએ 89.18% અને સાયખા ગામે 86.6%નું મતદાન કરી મહત્વની ભૂમિકા ભજવી. વાગરા તાલુકામાં બે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. વહેલી સવારથી પુરુષો કરતાં મહિલાઓએ મતદાન કરવા વિશેષ જાગૃતિ બતાવી હતી. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વાગરા તાલુકામાં બે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી હતી. બંને ગ્રામ પંચાયતના ઉપર વિશેષ રીતે આખા તાલુકાની નજર મંડાઈ છે. સાયખા અને વડદલા ગ્રામ પંચાયત હદમાં વિવિધ ઉદ્યોગોનો સમાવેશ થાય છે. ઉદ્યોગ નગરીથી ઘેરાયેલી પંચાયતના સરપંચ બનવા માટે સૌ એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. સાયખા ગ્રામ પંચાયત ચૂંટણીમાં ત્રિપંખીયો જંગ જામ્યો છે. બે બળિયાની લડાઈ વચ્ચે ત્રીજાને ફાયદો થાય એવી સ્થિતિનું સર્જન થયું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જોકે હાલ તો સાયખામાં આદિવાસી મતદારો જે તરફ મતદાન કરે એની જીત પાકી એમ માનવામાં આવી રહ્યું છે. સાયખા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 887 મતદારો પૈકી 382 પુરુષ અને 383 મહિલાઓ મતદાન કરી લોકશાહીની ઉજવણી કરી હતી. વાગરાના વડલા પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી અધિકારી મહેશભાઈ રાવત અને મદદનીશ ચૂંટણી અધિકારી સંજય ગિલાણીને લકવાગ્રસ્ત મધુબેન રાઠોડને મતદાન કરવું છે એની જાણ થઈ હતી. તેમને મતદાન કરાવવા મેડિકલ ટીમ થકી મતદાનની વ્યવસ્થા કરાવી આપી હતી. ડાબી બાજુનું અંગ લકવાગ્રસ્ત હોવા છતાં મધુબેન એમ્બ્યુલન્સ મારફત મતદાન મથક સુધી પહોંચ્યા હતા. શારીરિક રીતે અશક્ત હોવા છતાં મતદાન કરી અન્ય મતદારોનું તેમણે મનોબળ વધાર્યું હતું.